તારીખ 26 નવેમ્બર 2024, મંગળવાર. આ દિવસ એટલે ઉત્પત્તિ એકાદશીનો દિવસ. કારતક માસના વદ પક્ષની એકાદશી એટલે ઉત્પત્તિ એકાદશી. આ એકાદશીએ ઉપવાસ કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. તો આવો આજે ઉત્પત્તિ એકાદશીની વ્રતકથા, તેનાથી મળતું ફળ અને તેનો મહિમા સાંભળીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે એકાદશીની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને આ વ્રત કરવાથી કેવું પુણ્ય મળે છે. તો આ વિડીયોને અંત સુધી જોજો અને લાઈક અને શેર પણ કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે. યુધિષ્ઠિરે પૂછ્યું, ભગવાન, પુણ્યમયી એકાદશી તિથિ કેવી રીતે ઉત્પન્ન થઈ? આ સંસારમાં કેમ પવિત્ર માનવામાં આવી તથા દેવતાઓને પણ કેવી રીતે પ્રિય થઈ? શ્રી ભગવાન બોલ્યા, કુંતીનંદન, પ્રાચીન સમયની વાત છે. સત્યયુગમાં મૂર નામનો દાનવ રહેતો હતો. તે ઘણો જ અદ્ભુત, અત્યંત રૌદ્ર તથા બધા દેવતાઓને માટે ભયંકર હતો. તે કાળરૂપધારી દુરાત્મા મહાસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો. બધા દેવતાઓ તેનાથી હારીને સ્વર્ગથી કાઢી મૂકવામાં આવ્યા હતા અને શંકિત તથા ભયભીત થઈને પૃથ્વી પર ફર્યા કરતા હતા. એક દિવસ બધા દેવતાઓ મહાદેવજી પાસે ગયા. ત્યાં ઇન્દ્રે ભગવાન શિવની સામે બધી સ્થિતિ કહી સંભળાવી. ઇન્દ્ર બોલ્યા, મહેશ્વર, આ દેવતાઓ સ્વર્ગલોકથી ફેંકાઈને પૃથ્વી પર ફર્યા કરે છે. મનુષ્યોની વચ્ચે રહીને તેમની શોભા નથી થતી. દેવ, કોઈ ઉપાય બતાવો. દેવતાઓએ કોનો સહારો લેવો? મહાદેવજીએ કહ્યું, દેવરાજ, જ્યાં બધાને શરણ આપનારા, સૌના રક્ષણ માટે તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે ત્યાં જાઓ. તેઓ તમારા લોકોનું રક્ષણ કરશે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવતાઓની સાથે ત્યાં ગયા. ભગવાન ગદાધર ક્ષીરસાગરના જળમાં સૂઈ રહ્યા હતા. તેમના દર્શન કરીને ઇન્દ્રે હાથ જોડીને સ્તુતિ શરૂ કરી. ઇન્દ્ર બોલ્યા, દેવદેવેશ્વર, આપને નમસ્કાર છે. દેવતા અને દાનવ બંને આપની વંદના કરે છે. પુંડરીકાક્ષ, આપ દૈત્યોના શત્રુ છો. મધુસૂદન, અમારા લોકોનું રક્ષણ કરો. જગન્નાથ, બધા દેવતાઓ મૂર નામના દાનવથી ભયભીત થઈને આપની શરણમાં આવ્યા છીએ. ભક્તવત્સલ, અમને બચાવો. દેવદેવેશ્વર, અમને બચાવો. જનાર્દન, અમારી રક્ષા કરો, રક્ષા કરો. દાનવોનો વિનાશ કરનારા કમલનયન, અમારી રક્ષા કરો.
પ્રભો, અમે બધા લોકો આપની નજીક આવ્યા છીએ, આપના જ શરણમાં આવી પડ્યા છીએ. ભગવાન, શરણે આવી રહેલા દેવતાઓને મદદ કરો. દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા અને આપ જ કારણ છો. આપ જ બધા લોકોની માતા અને આપ જ આ જગતના પિતા છો. ભગવાન, દેવદેવેશ્વર, શરણાગત વત્સલ, દેવતાઓ ભયભીત થઈને આપના શરણે આવ્યા છે. પ્રભો, અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મૂર નામના દૈત્યે દેવતાઓને જીતીને અમને સ્વર્ગથી કાઢી મૂક્યા છે. ઇન્દ્રની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ બોલ્યા, દેવરાજ, દાનવ કેવો છે? એનું રૂપ અને બળ કેવું છે તથા તે દુષ્ટને રહેવાનું સ્થાન ક્યાં છે? ઇન્દ્ર બોલ્યા, દેવેશ્વર, પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં તાલજગ નામનો એક મહાન અસુર પેદા થયો હતો, જે ઘણો ભયંકર હતો. તેનો પુત્ર મૂર દાનવના નામથી પ્રખ્યાત થયો. તે ઘણો ઉત્કટ, મહાપરાક્રમી અને દેવતાઓને માટે ભયંકર છે. ચંદ્રાવતી નામની પ્રસિદ્ધ એક નગરી છે, તેમાં સ્થાન બનાવીને તે નિવાસ કરે છે. તે દૈત્યે બધા દેવોને હરાવીને સ્વર્ગલોકથી બહાર કરી દીધા છે. તેણે એક બીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યો છે. અગ્નિ, ચંદ્રમા, સૂર્ય, વાયુ તથા વરુણ પણ તેણે બીજા જ બનાવ્યા છે. જનાર્દન, હું સાચી વાત જણાવી રહ્યો છું. તેણે સર્વે કોઈ બીજા જ બનાવી દીધા છે. દેવતાઓને તો તેણે દરેક સ્થાનથી ખસેડી મૂક્યા છે. ઇન્દ્રનું કથન સાંભળીને ભગવાન જનાર્દનને ઘણો ક્રોધ થયો. તેઓ દેવતાઓને સાથે લઈને ચંદ્રાવતીપુરીમાં ગયા. દેવતાઓએ જોયું, દૈત્યરાજ વારંવાર ગરજી રહ્યો છે. તેનાથી હારીને બધા દેવતાઓ દસે દિશાઓમાં ભાગી ગયા. હવે તે દાનવ ભગવાન વિષ્ણુને જોઈને બોલ્યો, ઊભો રહે, ઊભો રહે. તેનો પડકાર સાંભળીને ભગવાનના નેત્ર ક્રોધથી લાલ થઈ ગયા. તેઓ બોલ્યા, અરે દુરાચારી દાનવ, મારી આ ભુજાઓને જો. આમ કહીને શ્રી વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોથી સામેથી આવી રહેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કર્યું. દાનવ ભયથી વિહ્વળ થઈ ગયા. પાંડુનંદન, તે પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો. તેનાથી છિન્ન ભિન્ન થઈને સેંકડો યોદ્ધાઓ મોતના મોંમાં ચાલ્યા ગયા. આના પછી ભગવાન મધુસૂદન બદરિકાશ્રમે ચાલ્યા ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી, જે 12 યોજન લાંબી હતી. પાંડુનંદન, તે ગુફામાં એક જ દરવાજો હતો.
ભગવાન વિષ્ણુ તેમાં જ સૂઈ રહ્યા. દાનવ મૂર ભગવાનને મારી નાખવાના પ્રયત્નમાં મંડ્યો હતો. તે તેમની પાછળ પડી રહ્યો. ત્યાં પહોંચીને તેણે પણ એ જ ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાનને સૂતેલા જોઈને તેને ઘણો હર્ષ થયો. તેણે વિચાર્યું, આ દાનવોને ભય પમાડનાર દેવતા છે, તેથી જરૂર આને મારી નાખીશ. યુધિષ્ઠિર, દાનવે આ રીતે વિચારતા જ ભગવાન વિષ્ણુના શરીરથી એક કન્યા પ્રગટ થઈ, જે ઘણી જ રૂપવાન, સૌભાગ્યશાળી તથા દિવ્ય અસ્ત્ર-શસ્ત્રોથી યુક્ત હતી. તે ભગવાનના તેજના અંશથી ઉત્પન્ન થઈ હતી. તેનું બળ અને પરાક્રમ મહાન હતું. યુધિષ્ઠિર, દાનવરાજ મૂરે તે કન્યાને જોઈ. કન્યાએ યુદ્ધનો વિચાર કરીને દાનવની સાથે યુદ્ધને માટે માગણી કરી. યુદ્ધ છેડાઈ ગયું. કન્યા બધા પ્રકારના યુદ્ધકળામાં નિપુણ હતી. તે મૂર નામનો મહાન અસુર તેના હુંકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો. દાનવના માર્યા જવાથી ભગવાન જાગી ઉઠ્યા. તેમણે દાનવને ધરતી પર પડેલો જોઈ પૂછ્યું, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો. કોણે આનો વધ કર્યો છે? કન્યા બોલી, સ્વામીન, આપના જ પ્રસાદથી મેં આ મહાદૈત્યનો વધ કર્યો છે. શ્રી ભગવાને કહ્યું, કલ્યાણી, તારા આ કર્મથી ત્રણેય લોકોના મુનિ અને દેવતા આનંદિત થયા છે. તેથી તારા મનમાં જેવી રુચિ હોય તે મુજબ મારી પાસેથી કોઈ વરદાન માગ. દેવ દુર્લભ હોવા છતાં પણ તે વરદાન હું તને આપીશ, એમાં જરા પણ શંકા નથી. તે કન્યા સાક્ષાત એકાદશી જ હતી. તેણે કહ્યું, પ્રભો, જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા સર્વ પ્રકારની સિદ્ધિ દેનારી દેવી થઉં. જનાર્દન, જે લોકો આપનામાં ભક્તિ રાખીને મારા દિવસે ઉપવાસ કરશે તેમને સર્વે પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થાય. માધવ, જે લોકો ઉપવાસ, નક્ત અથવા એકભુક્ત કરીને મારા વ્રતનું પાલન કરશે તેમને આપ ધન, ધર્મ અને મોક્ષ પ્રદાન કરશો. શ્રી વિષ્ણુ બોલ્યા, કલ્યાણી, તું જે કંઈ કહે છે તે બધું પૂર્ણ થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આવું વરદાન પામીને મહાવ્રતા એકાદશી ખૂબ પ્રસન્ન થઈ. બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે. આમાં શુક્લ અને કૃષ્ણનો ભેદ નહીં કરવો જોઈએ. જો ઉદયકાળમાં થોડીક એકાદશી, મધ્યમાં પૂરી દ્વાદશી અને અંતમાં જરાક ત્રયોદશી હોય તો તે ત્રિસ્પૃશા એકાદશી કહેવાય છે. તે ભગવાનને ઘણી જ પ્રિય છે. જો એક ત્રિસ્પૃશા એકાદશીનો ઉપવાસ કરવામાં આવે તો 1000 એકાદશી વ્રતોનું ફળ પ્રાપ્ત થાય છે તથા આ જ પ્રકારે દ્વાદશીમાં પારણું કરવાથી સહસ્ર ગણું ફળ માનવામાં આવ્યું છે.
અષ્ટમી, એકાદશી, ષષ્ઠી, તૃતીયા અને ચતુર્દશી આ જો પૂર્વ તિથિથી વિંધાયેલ હોય તો તેમનામાં વ્રત નહીં કરવું જોઈએ. પરવર્તીની તિથિથી યુક્ત હોવાથી જ એમનામાં ઉપવાસનું વિધાન છે. પહેલે દિવસે દિવસમાં અને રાતમાં પણ એકાદશી હોય તથા બીજે દિવસે માત્ર પ્રાતઃકાળ એક દંડ એકાદશી રહે તો પહેલી તિથિનો પરિત્યાગ કરીને બીજા દિવસની દ્વાદશીયુક્ત એકાદશીનો જ ઉપવાસ કરવો જોઈએ. આ વિધિ મેં બંને પક્ષોની એકાદશીને માટે જણાવી છે. જે વ્યક્તિ એકાદશીનો ઉપવાસ કરે છે તે વૈકુંઠધામમાં જ્યાં સાક્ષાત ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે ત્યાં જાય છે. જે માનવ હર સમયે એકાદશીના મહાત્મ્યનો પાઠ કરે છે તેને સહસ્ત્ર ગોદાનોના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. જે દિવસે યા રાત્રે ભક્તિપૂર્વક આ મહાત્મ્યનું શ્રવણ કરે છે તે વિના શંકાએ બ્રહ્મહત્યા વગેરે પાપોથી મુક્ત થઈ જાય છે. એકાદશીના જેવું પાપનાશક વ્રત બીજું કોઈ નથી. મિત્રો, અહીં ઉત્પત્તિ એકાદશીની કથા અને તેના મહિમાનું વર્ણન પૂર્ણ થાય છે. આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે.